પરમ લોક વિજ્ઞાન કેન્દ્ર ભરૂચ દ્વારા વેસ્ટ ટુ રિયુઝ પ્લાસ્ટિક waste કાર્યક્રમનું આયોજન કરાયું. ગીર ફાઉન્ડેશન ગાંધીનગર અને પરમ લોક વિજ્ઞાન કેન્દ્ર, જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર ભરૂચના સંયુક્ત ઉપક્રમે એકસો એક waste to reuse plastic waste કાર્યક્રમ અંતર્ગત હેલી ફાઉન્ડેશનના સહયોગથી બીઆરસી ભવન, ઝાડેશ્વર ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્લાસ્ટિક વેસ્ટમાંથી જુદી જુદી પ્રવૃત્તિ કરી શકાય તે માટે video film, power point presentation અને વર્કશોપ દ્વારા વિશેષ જ્ઞાન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દસથી વધુ શાળામાંથી પસંદ કરેલા વિદ્યાર્થીઓ અને શિક્ષકોની સાથે ઉપસ્થિત મહેમાનોની હાજરીમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને પર્યાવરણને બચાવવા અંગેના તેમના વિચારો પણ રજૂ કરવામાં આવ્યા હતા. પરમ લોક વિજ્ઞાન કેન્દ્રના જિલ્લા કોઓર્ડિનેટર કેસાબેન પ્રજાપતિ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક વિશે લોકોમાં જાગૃતિ લાવી શકાય તે માટે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા વિસ્તૃત માહિતી આપી અને પ્લાસ્ટિકને રીયુઝ કરી ઉપયોગી વસ્તુ બનાવવાનો વર્કશોપ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં હેલી ફાઉન્ડેશનમાંથી હરેશભાઈ પ્રજાપતિ અને સંજયભાઈ ચૌધરી પણ હાજર રહ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.